ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને હજી પણ જેલમાં રહેવું પડશે, કારણ કે આજે ગુજરાત હાઈકોર્ટમાં તેમની જામીન અરજી પર સુનાવણી થવાની હતી અને આ અરજીની સુનાવણી થઈ તેમાં મુદત પડી છે, એટલે હવે ચૈતર વસાવાને હજી પણ જેલમાં રહેવું પડશે. કોર્ટમાં શું દલીલો થઈ હતી અને શું વાત સામે આવી રહી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી જેલમાં બંધ છે. તેમના પર આરોપ છે કે જ્યાં ડેડિયાપાડામાં પ્રાંત કચેરીમાં એટીવીટીની મિટિંગ હતી તેમાં ભાજપના નેતા પર તેમણે પાણીનો ગ્લાસ ફેંક્યો અને ત્યારબાદ ચૈતર વસાવા સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસ સહિતનો ગુનો નોંધવામાં આવ્યો અને ત્યારબાદ 24 કલાકમાં તેમને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા અને કોર્ટમાંથી તેમના જામીન અને પોલીસ રિમાન્ડ નામંજૂર થયા હતા અને તે બાદ તેમણે વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે તેમને મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારબાદ જિલ્લા કોર્ટમાં પણ જામીન અરજી કરવામાં આવે છે અને ત્યાંથી પણ જિલ્લા કોર્ટ દ્વારા ચૈતર વસાવાની જામીન અરજીને ફગાવી દેવામાં આવે છે અને જે એક જ વિકલ્પ હવે બચ્યો હતો જે ગુજરાત હાઈકોર્ટ, ત્યાં ચૈતર વસાવાની જામીન અરજી થાય છે અને આ જામીન અરજી થોડા દિવસ પહેલા જામીન અરજી પર સુનાવણી થવાની હતી, તે દરમિયાન તેમનો 87મો નંબર હતો અને 77 નંબર બોર્ડ ઉપર આવ્યો, તે બાદ બેચ પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ આજે વધુ સુનાવણી આ કેસની થવાની હતી અને આજે જ્યારે આ કેસ છે તે બોર્ડ ઉપર આવ્યો ત્યારે સરકારે પક્ષે વકીલ બદલવાની વાત હતી, સાથે જ એફિડેવિટ માટે વકીલે વધુ સમય માંગ્યો હોવાથી હવે વધુ સુનાવણી છે તે આગામી 28 તારીખે ચૈતર વસાવાના જામીન અરજી પર થવાની છે. આગામી 28 તારીખ સુધી ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે રહેવું પડશે અને આગામી સમયમાં હજી પણ એ સ્પષ્ટ નથી કે ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં, કારણ કે હજી પણ ગુજરાત હાઈકોર્ટમાં બંને પક્ષે દલીલો કરવામાં આવશે અને પછી કોર્ટ દ્વારા તેમનો ચુકાદો આપવામાં આવશે. હાલ તો જે સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાનો જેલ યોગ છે તે લંબાયો છે, કારણ કે આજે જે જામીન અરજી પર સુનાવણી થવાની હતી તેમાં મુદત પડી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.